નમસ્તે મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે મજામાં હશો. હું થતી હતી બોર, એટલે વિચાર્યું હાલો નવું કામ કરી. ભોલું જોતો તો ફોન, હું જોતી હતી ફોન. ફોન જોઈ જોઈને આવ્યો કંટાળો. હવે જો ઘરનું વાતાવરણ તમને જરાક દેખાડ દઉં.
મમ્મી ને ભાભી બેઠા હતા જમવા, કારણ કે જો આજે ધાબામાં કર્યો ફેરફાર. આજે મમ્મી અને ભાભીએ ધોયું ધાબુ, કુંડા જવા દીધા ન્યા અને કેવું ક્લીન કરી નાખ્યું. હવે હું જાઉં છું અંદર. હવે હું તમને બીજું બધું દેખાડું. જાઉં, લાઈટ તો ચાલુ જ હશે. આ મારી ભત્રીજી છે, હુઈ ગઈ. સારું, ગુંડી હુઈ ગઈ હે, કંટાળો એમ લેવડાવતી હતી. અને આ છું હું. હાલો, હવે તમને લઈ જાઉં અંદર. એ કાંઈ હુતું હે, રાહુલી હે હો. રાહુલી હાય કર. જોયું, રાહુલી એ બીજું. અને ભોલું ખબર નહીં રખડવા વયો ગયો લાગે છે. હાલો, અને મને આવતો તો કંટાળો, એટલે મેં વિચાર્યું આજે હું સાડી પહેરું. આ છે મમ્મીની સાડી અને આ હું આજે પહેરીશ. અને
જોયું ઘરનું વાતાવરણ કેવું છે? ચલો હવે હું પહેરી લઉં સાડી, પછી હું કરીશ રીલ શૂટ. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો હો, ખાલી છપ્પન સબસ્ક્રાઈબર છે. હવે થોડી હાલે, થોડુંક તો જુઓ યાર. હાલ હાલ તો બોરિંગ લાગશે, મને કંઈ આવડતું નથી. <laughs> હાલો હવે હું પહેરી લઉં સાડી, પછી રેડી થઈને આપણે મળવી.
રીલ શૂટ કરી લીધી છે, ચેનલ પર આવી ગઈ હશે, તમે જોઈ લેજો. અને અત્યારે હું જાઉં છું દુકાન, મતલબ નીચે બજારમાં જાઉં છું થોડી શાકભાજી લેવા, થોડી પેટ પૂજા કરવા. હું ને દીનોભાઈ જો ઢીંગુલ મૂકીને આવ્યો, રોવડાવે છે. અને આ લીફ્ટ છે તો આવતી નથી. આ એક સોસાયટીની લીફ્ટ મગજમારી કરાવી. હવે આજની રીલ્સમાં ચેનલમાં જઈને જોઈ લેજો, કેવી લાગી કોમેન્ટમાં કહેજો હો પાછા.
ડિલીટ મારે ચેનલ ને પેલા
તો મિત્રો, અમારે ઉરુ કેવી રીતે દાળ ઢોકળી ખાય, શીખો શીખો, ઉરુથી શીખો.
આમ આમ કરાય હે.
ઉરુ ખાઈને ડાયરેક્ટ જશે બાથરૂમમાં. જવો, આવું મને ખાતા નથી આવડતું હો મિત્રો.
પાંચ કશું તો આવડે.
એટલે મારે શું કરવાનું?
તારે આમ કરવાનું, જો મારે આમ હાથ અડવી, જો આમ મારું ને પછી આમ હટાવી, આમ હટાવ આવું.
આમ આમ કરવાનું, આમ. ઓકે ઓકે ઓકે,
પાંચ ખાવા પાંચ ખાઈ લીધી, ધીમે જ પડીશ, બહુ નથી પડી.
હા, અને તું આઉટ થઈ જા તો પછી નહીં મારે.
પછી દસ ચાલ પાછું.
ચાલ.
પઈ પઈ.
એ
એક સાઈડ થી જ હોય.
બે સાઈડ ગમે સાઈડ થી મારી
ના, એક સાઈડ થી જ હોય, એક સાઈડ.
હાલે એક
ટાઈમ થઈ ગયા.
ત્રણ ને તે સીધવા વાળા કીધું
ના, પાંચ પાંચ ત્રણ થઈ ગયા.
ચાર. તો પછી આમ કરીશ તો વધુ પડશે, પછી પાંચ વધુ ખાવાનું. આમ કરવાનું કે પાંચ વધુ.
એમ જ રાખવાનું મારી કોણે કેમ.
જો સીટી તો પાંચ લીધી પડશે.
બસ થઈ ગયું.
દસ વીસ રમી,
તું આય હાથ
દસ વીસ રમી આવ્યો. તું રમીશ? તું દસ વીસ રમીશ?
પણ કાંઈ નો આવે. હાલો
કેમેરો સાફ કર દો.
તું યા હાથ એમ ને આ જો આ આ યા એમ આવો.
આનું લેતી જાય ખાલી.
હાલો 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 ભૂલ જાય. હું
પાછા લટપટિયા ખાવાના. વાહ, હા હા, હવે તું રાહુલભાઈ વસૂલ કર.
તારું માટો વાળ દે. પાંચ
કેવું રાખો, ચૂકવા વાળું કે પાંચ? હારી.
તો હતી પછી કઈ ફેર નથી.
હા, જો મારો હાથ આમ એક.
તાર બરોબર.
હું મારું
બે ત્રણ ચાર.
શું વાળું હતું?
કોને કીધું?
આ વિડીયો જો, વિડીયો બોલ છે, વિડીયો બોલ છે.
દેખા, આ વિડિયો બને.
બોલ, દેખાય વિડીયો દેખાય.
પાંચ મારી દે ઇજ્જતથી. વાહ, હાલો હાલો હાલો, બેહી જાઓ.
તમારી વારી એમ નો હોય. હા, તમને ગુગી હમ આવો.
ના ના, દુગી નહીં.
હાલ દિના ભાઈ, તું
માર નથી રમવું, મારે મારે હોવા જવું, મારે એક વિડીયો
ભાભી બેહી જાઓ. હાલો, ના ભાભી બેહી જાઓ.
જાઓ જાઓ.
પડી છે હો, પટાક દે
ના, તમને તમને ધીમે જ મારવાની, તમને ધીમે જ મારવાની, તમને ધીમે જ મારવાની.
પૈસા હાથ કર.
બેહો, તમને ધીમે.
હવે બેહી જાઓ, ના પડી ગયો.
ના ના, તમને ધીમે જ મારવાની કહો ને.
ભલે, પણ તમે બેહો, હું જોઉં.
ના, તમને ધીમે જ મારવાની. બેહો.
તો હું તો મારે
બેહી જાઓ. ઓલો ફોન દઈ દે તો મને જરા.
હા, આ આ સીધા હાથ રાખી મારી
અગિયાર વાગ્યા છે.
હા તો આ ચીટિંગ કરી.
એમ કાંઈ નહીં.
જાઓ ભાભી આવ્યા. ભાભી બેહી જાઓ. હાલો, રાખો રાખો હાથ.
એમ નહીં, આમ રાખવાનું. દસ.
હાલો, અમે પેલા રમી લઈએ પછી તમે.
બરોબર હરખી થાય.
દસ રૂપિયા નાખ્યા.
મારું ધીમે ધીમે મારું, જોરથી મારું. તમે હારા ભાભી છો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. જાઓ.
પાંચ
કલ્લુ કાલિયા, તું તો ગયા,
મારે ગમે એવું મારે, મને કાંઈ ફરક
એટલે પેલા કેજે ચુકવણી કે પછી.
તો ગયા.
પાંચ પાંચ ભાઈ પાંચ
પાંચ.
વિડીયો નહીં રાખવાનો પછી અમે પછી દોરડું રાખશું, અમે પછી બધું રાખશું.
સારું વાળો.
શું હે
એક,
કઈ ખબર જ નથી પડતી.
બે,
મારે મને કઈ ફરક જ ના મારી.
ફરક પડ્યો. ત્રણ,
હા,
ચાર.
એક હાથથી હોય એક.
હા,
તે માર્યું તું.
હા, હાલો આમ મારે.
એમ કરમાં ચાલાક, આમ રાખ, એમ કરમાં.
સો.
પાંચ. જો જો ટીચર સા રાહુલીને હું બક્ષી દઉં કારણ કે એને મન બક્ષી.
માર ભાઈ
પટ્ટિયા મારવાનું ચાલુ. પેલા ભાભીને રાખી દો. હાલો ભાભી યાર. ભાભી કેવું ચુકવણું રાખવું છે? પાંચ મારી દો બોલો. પાંચ ચાલો રાખો.
ત્રણ
એટલા ડબલ પડશે હો તને. જો જો હારી ગયો. હાલો એક બે ત્રણ ચાર પાંચ.
એક
ભાભી સ્વીટ છે એટલે વધારે નથી મારતી. હાલે કાલે આ ઉઠ
માર માર હું મારવાનું કરું એ હું હું તો આ લલા આમ રે મને કાંઈ ફરક સાહેબની સેલો ટેપ ઓલી સેલો કહેવાય ફૂટપટ્ટી ખાઈને
હુતા હુતા. હાલો આ મારા કોમળ કોમળ હાથ હું મારી ચી
કાંઈ
હું તોય મારીશ. એક.
સેડાવાળા મેં આને મારવાનું તો હું તને ડબલ માર્યો હતો. હાલ
હારું હારું હાલો મારું ઓકે. કેટલા ચુકવણું કે પાંચ?
ચુકવણું
એક બે ત્રણ. ચુકવણું નથી.
ચુકવણું બોલ્યો,
ચાર છ ચાર લાખ પાંચ. ચુકવણું છે કેવું
ચુકવણું જ છે.
છે? આ તો ઢાંડો
માર માર
હજી આમ જો લાલ લાલ થઈ ગયો હતો મારો બળદિયા.
માર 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 માર.
હાલો મિત્રો, હવે મળશું કાલે. આજ તો અમે ગેમ રમી, હવે થાકી ગયા, હવે સુઈ જઈશું. કાલે મળવી. ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ, આજે હું મોઢું ધોવાનું, અને વિડીયોઝને કરી દેજો લાઈક, કમેન્ટ કરજો કેવો લાગ્યો આ vlog. Bye bye, good night, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ.